વડગામ ખાતે ફરી બન્યો ચોરીનો બનાવ. સીસીટીવી કેમેરા લગાવવાની ઉઠી હતી માંગ. ત્યારે વડગામ પંથકમાં 15 દિવસમાં ચોરીના 3 બનાવ બન્યા છે. પીઆઈ કક્ષાના પોલીસ સ્ટેશનની હદમાં ચોરોનો તરખાટ જોવા મળ્યો છે. પોલીસ અને હોમગાર્ડ જવાનો બની રહ્યા છે રાત્રિ પેટ્રોલિંગમાં નિષ્ક્રિય. પોલીસ પર લોકોએ સવાલો ઉઠાવ્યા છે. ત્યારે વારંવાર વડગામ તાલુકામાં એક બાદ એક ચોરો આપી રહ્યા છે મોટી ચોરીને અંજામ. દુકાનની પાછળના ભાગની બારી તોડી અંદર પ્રવેશ કરી ચોરીને અંજામ આપ્યો છે. વડગામ ખાતે કરિયાણાની દુકાનને ચોરોએ નિશાન બનાવી છે. ચોરો દ્વારા 7,000 જેટલી રોકડ રકમ, 2 ચાંદીના સિક્કા અને 10થી વધુ મસાલાના પેકેટ લઈને ચોર ફરાર થયા છે. વડગામ વેપારી પંથકમાં ચોરી કરતી ટોળકીથી ભયનો માહોલ છવાયો છે.
હું મહેશ્વરી સુરેશભાઈ ત્રિકમભાઈ, રહેવાસી વડગામ. વડગામ દુકાન, વડગામ ગામમાં હું દુકાન ચલાવું છું કરિયાણાની. અમુક અસામાજિક તત્વોએ રાત્રે મારી દુકાનનો પાછળના ભાગમાં બારી તોડી અને ચોરી કરેલ છે. 5-7 હજાર રોકડા તેમજ 2 ચાંદીના સિક્કા તેમજ મસાલાના પેકેટ લઈ રાતે ફરાર થઈ ગયા છે. તો મારી નમ્ર પોલીસ એસપી સાહેબને એટલી વિનંતી છે કે ગામમાં જો જો ચાર રસ્તા પડતા હોય ત્યાં સીસી કેમેરા લગાવી, તેમજ મેવાણી સાહેબની વિનંતી છે કે તમે પણ પોલીસ સ્ટાફ ઉપર જાણ કરી અને તમે સાથે રહી અને આ કેમેરા લગાવો અને પોલીસ તંત્રને પેટ્રોલિંગ થાય એવી જોગવાઈ કરો. કેમ કે અત્યારે 2 દિવસ અગાઉ જ અમારા ગામમાં 4 ભેંસો લઈ ગયા હતા ચોરી કરીને, એનો પણ ભેદ ઉકેલ્યો નથી. એના પછી ટીમા ગામ છે બાજુમાં, ત્યાં લોકો તસ્કરો આવી રાતના 30 લાખનું અંદાજે ચોરી કરી ગયા છે, તેની પણ હજી કોઈ તપાસ થઈ નથી પૂરેપૂરી. એટલે મારી સત્વરે વિનંતી છે કે ગામમાં સીસી કેમેરા લગાવો, પેટ્રોલિંગ ચાલુ કરાવો, એટલી મારી મેવાણી સાહેબને વિનંતી છે.
અહેવાલ ઉન્નતિ જોશી, Lokarpan.